નીકળી જાઓ વાંદરું મારા ઘરેથી. આજથી કોઈ દી મારા ઘરમાં દેખાતા નહીં.
બાપુ તમે શું કહો?
ઈદ કહું રહ્યો છે તું હા ભર સોરો.
ના, મેં આજ સુધી તમે ને બાપુ સમજ્યા.
પણ મેં તો તમે આજ સુધી ગધેડા સમજ્યા. ખાલી રણમાં રખડતા હોય ગધેડા, મફતની રોટલી તોડ્યા વાળા ગધેડા, પોતાના બાપના રૂપિયા ખાધા વાળા ગધેડા. ઈ નહીં કે તમારો બાપ દિન રાત કૂતરે તેમ દોડી દોડીને રૂપિયા કમાય. વીસ વર્ષના શા તમે હદ ગયા હતા. નીકળી દો મારા ઘરે વાંટું. હવે ત્યારે જ ઘરે પગ દેજો, ત્યારે મહિને આઠ આઠ હજાર રૂપિયા કમાવો.
તો સીધે સીધું કહી દો ને, અમારા ઘરે આવવાનું જ નહીં.
ના બાપુ ના,
શું
નહીં બાપુ.
ભાઈ હું છાતી ઠપકાર બોલ તું.
બાપુ બરતું કર્યું હવે તમે છાતીમાં. હવે જ્યારે લાખ રૂપિયા કમાઈ ત્યારે આ ઘરમાં પગ દી મોરથી નહીં જુ. યાદ રાખજો, યાદ રાખજો.
કાંઈ નહીં ભાઈ, બાપુ ખાવા પીવા હારું રૂપિયા જરૂર દીધા છે.
હવે ઘણા દીધા હે બેંકમાં મેકવા દો.
હા, એ તો મેં ક્યાં જશે.
હવે કાંઈ નથી દીધું. બુધાલાલના રૂપિયા નથી દીધા, ખાવા પીવાના કેરે જઈ. હાલ હાલ તું આગળ, પૈસા ના ખાવા. તારે ટેન્શન નહીં લેવાનું, તમને તારો ભાઈ ભેગો જ છે. તારે ટેન્શન થોડું કઈ નથી લેવાનું, બરોબર ને? રોવું નથી તારે, રોવાનું નહીં, રોતો નહીં તું, બરોબર?
એટલે પણ હું ક્યાં રોયો?
રોવાનું નથી, તને કીધું રોવાનું નથી.
હે ભાઈ, બીજું તો બધું ઠીક, પણ ખાસું છે આપણે.
તું મારા ભેગો હાલ ને, હું તને ખાવા બાવાનું બધું ચોખ્ખી કરી દઉં. એ ડોકરા, અહીંયા શું કરો છો? ઘર નહીં તારે?
છોકરો કે ને કે હજી તો મને વરહે શું છે,
તને કહું કેટલા વર્ષ છે
પંચોતેર એક વરસ છે.
ત્યાં શું કરો છો?
ગન રીલોડ કરવું એ બધું તમે મૂકો. તમે અહીંયા શું કરો છો?
અમે ને બાપુએ સપલા આણી કાઢી મેક્યા,
તમારા દેવડો હતો ને ત્યારે મને ઘરેથી કાઢી મૂક્યો હતો, ખાલી આવડી ભૂલ ના જ લીધે.
કઈ ભૂલ ના લીધે.
આ ઈ કે હું કમાતો નતો,
પછી તમે શું કર્યું?
પછી હું ગુંડો બની ગયો.
તું ગુંડો?
કા આ ગુંડા જેવું લાગતું નહીં? આ રમકડું હે.
અસલી હે.
બે પૈસા હાટું તું ગુંડો બની ગયો. અત્યારે પાંચસો રૂપિયા હાટું માણસ ઘરે કાપી નાખે, અને અત્યારે ઈચીન સારું હતું તે મજૂરી કરી લીધી હોત તો. હવે આમાંય તું કમાવો કેટલું બોલ, કમાવો કેટલું એ બોલ.
કાંઈ નહીં, ખાલી મહિનામાં ચાર પાંચ લાખ.
તમે પૈસા હાટું થઈને ગુંડા બની જાઓ?
ભાઈ મહિનાના ચાર પાંચ લાખ કે.
મર્ડર શું કત્તલ પણ કરવાનું હોય, એમાં શું વાંધો હે? હે શું કેવું તારું?
હા હા ભાઈ. ઓ ગુંડા ભાઈ, અમારે ગુંડા બનવું, અમે ને કાંઈક શીખડાવો ને.
એના માટે તમારે ટ્રેનિંગ લેવી પડે.
ટ્રેનિંગ કેમ
ટ્રેનિંગ ટ્રેનિંગ બહુ જરૂરી છે.
ટ્રેનિંગ ટ્રેનિંગમાં શું હોય? થઈ ગયો ટ્રેનિંગ.
હું હવે ટ્રેનિંગ ના દઈ શકું,
કેમ?
કેમ કે હું ડોકરો થઈ ગયો હું. હવે મારા હાથે એવી તાકાત નથી રહી.
તો ગુંડાભાઈ મહેરબાની કરીને તમારો કોઈ ભાઈબંધ હોય એને કોને અમે ટ્રેનિંગ દે.
હું એક ગુંડાને ઓળખું હું.
તો શું એ ગેંગસ્ટર હે?
નહીં, ગેંગ લેકર આને વાલે હોતે હે ગેંગસ્ટર.
હા હા હા, વો અકેલા આતા થા મોસ્ટર.
ના, ભાઉ બાબા.
ઓ ભાઈબંધ, ઓલા ભાવ ગુંડાને ઓળખો હો?
ઓળખો?
તડકામાં હાલીને આવી રહ્યા, સાહેબ આવતા રહો.
કોણ હો તમે?
અમે એક આમાંથી આવી છે, અમે ને ઘરે કાઢી મૂક્યા.
માફ કર દો, અમે કોઈ ગોદ નથી લેતા હો.
તમે ને કોણ કે અમારે તો ભાવ બાબાને મળવું હોય.
હા તો બોલો.
આ રમકડું લઈને બેઠો તો ગુંડો. બાબા બાબા અમે ને ગુંડા બનાવી દો.
અમે ને ખલનાયક બનાવી ગયો.
હા વાંધો નહીં, એક વાર ઊભા થાવ તમને. તો પહેલા તમે ઈ કહો, તમારે ગુંડા કેમ બનવું?
હોળ વાળા નો હતો ખલનાયક પિક્ચર હોય નાખી.
કોઈ પણ માણસ ગુંડો શોખથી નથી બનતો, હાલાત અને પરિસ્થિતિ એને ગુંડો બનવા મજબૂર કરી નાખે.
અમારી મજબૂરી છે, બાપુ ઘરે કાઢી મૂકે.
તમારા બાપનું નામ શું?
બાપુ ના જરૂર ક્યાં હે? અમારે અમારા ખુદના પગ ઉપર ઊભું થવાનું, અમારે ખુદનું નામ કમાવાનું હે.
બોલો ને કબીરી જેવું.
ઘરનો
કનો?
તમે ઓળખો અમારા બાપુને?
ઘનાની વાત કરતો હતો. તમે એક કામ કરો, ઘરે જાઓ, તમારા બાપુથી માફી માંગી લો, તમે માફ કરી દે.
અમે નહીં જઈ ઘરે.
અમારી કાંઈક ઇજ્જત છે.
તો યાદ રાખજો બાબા, આ દુનિયામાં. તો હાલો ઘરે, હવે ઘર છે આપણું, કાંઈ હે નહીં અમે.